ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો જો આજે તો મોટા બાપુની તિથિ છે અને પૂજા દીદીનો બર્થડે છે, તો અમે જો અત્યારે ગાયને લીલું નાખવા જાય છીએ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો, વાગી ગયા છે 3 અને આજે પૂજા દીદીનો બર્થડે છે. આજે અત્યારે ઠેક વિશ કરું છું. હેપી બર્થડે પૂજા દીદી.
Thank you.
આજે રજા હોય, કામમાં આવે.
પાર્ટી આપો તો કામમાં રજા રાખો.
તાર દેવાના કે અમારે દેવાનું?
તમે દ્યો.
કાં હું લેવાનું? તમારે દેવાનું.
મારે કામ હે, કામ કામ કામ.
તમારે કામ હે તો હું નહીં દઉં.
પાર્ટી દ્યો તો કામ બંધ રાખી. હાલો.
તમારે દેવાનો હોય ને, તમારો બર્થડે, મારો થોડો હે.
મારે પાસે ટાઈમ નહીં.
પૈસા નથી, લુકી હે.
મારા પાસે પૈસા તો એમાં ભાઈ ટાઈમ નથી. જવા દો, હાલો, મને પાર્ટી કરવા એટલે હું જાઉં.
હા તો જા, નીકળ આય. હાલો તો જો અમે ડાયમંડ ચોંટાડી છીએ, તો હાલો આવી જાઓ બધા ડાયમંડ ચોંટાડ.
હાલો તો અમે થોડી વારમાં પાર્ટી કરવા જાય છીએ. હું જાઉં છું પાર્ટી કરવાને, આ લોકો ઘરે છે, બરોબર?
એટલે અમે કામ નહીં કરી, બરોબર?
તમારે કામ કરવાનું, મમ્મીનો પૂરતી જાય છે અને તમે કામ કરજો.
હું એક ડાયમંડ નથી ચોંટાડવાની, આજ હવે ના નથી ચોંટાડ્યો.
તો ચોટાડવા માંડો. આ હે ને, આ જામી ગયું છે, બરોબર?
અત્યારે આવી હું.
અને હું કોણ બનાવવાનું, કોણ પૂરું?
હાલો, કાકાને આવ્યા છે અને પૂજા દીદી જો અત્યારે ચા બનાવે છે અને અમારા સબસ્ક્રાઈબર જેલસિંહભાઈએ પૂજા દીદી માટે કેક મોકલાવ્યું છે. આજે પૂજા દીદીનો બર્થડે છે એટલે કેક મોકલાવ્યું છે. તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. હાલો, કેક આવી ગયું છે અને હવે પૂજા દીદી આમ કોણ મીણબત્તી ઓલવે? ફરીથી જે ગઈ પૂજા દીદીને તો મીણબત્તી ઓલવતી નથી આવડતું. હાલો, happy birthday to you, happy birthday to you, happy birthday Pooja Didi, happy birthday to you.
Thanks કહી દે એને.
હવે તો એમ તો બોલ. આમાં ઓગરીને વહી ગઈ.
પૂજા દીદી કરે એ જોવો તમે.
મમ્મી ક્યાં ગયા?
મમ્મી ક્યાં ગઈ?
શીખવ હાલો ને માસી.
મીરાય નથી, મમ્મી નથી, કોઈ નથી. હાલો.
હાલો. તો એ તો કહું નહીં કે મમ્મી હાલો ને માસી.
Thank you. મેં ગાડું ક્યાં બોલ.
વીડિયો કોલ દેખો.
કઈ કે પુટલી શું કે?
કેક કટિંગ કરી લીધું એને હવે જો આપણે કેક ખાઈ લેવી. કા પૂજા દીદી, મજા આવી તમને?
એમનાની ટીપાઈ ઉપાડી ઘડીક વાર પાણી નાખી ધોઈ નાખો.
પૂજા દીદી કામ કરો, હાલો જાનમુના.
એટલે હાથે ધોજે ને ટીપાઈ ધોજે લો.
હા હાલો હાલો, કામ કરો કામ.
કેક કટિંગ કર્યું ને.
હવે બર્થડે પૂરો થવામાં હે ને, હવે બર્થડે બર્થડે બર્થડે.
એ થયું નવીન.
પુઠ્ઠું લઈને લૂસી લે, પછી પોતું ફેરવી લે, એટલે પુઠ્ઠું લઈને અને આ કોથળી.
હેલો ગાઈસ, પૂજા દીદીનું બર્થડે સેલિબ્રેશન થઈ ગયું છે અને જો હવે બહુ જ નીંદર આવે છે, કેમ કે કાલે રાત્રે પૂજા દીદીનો બર્થડે હતો ને તો 12 વાગ્યા લગી જાગતા હતા પૂજા દીદીને વિશ કરવા. તો હવે અત્યારે તો નીંદર આવે જ ને. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.